ગ્રુપ બનાવવાનું છે અમારે. એ ગ્રુપની માહિતી તમને બીજા બ્લોગમાં જોવા મળશે, સાંભળવા મળશે. આપણે ફેન ફોલોવરની કે ફરમાઈશ હતી એટલે આપણે ગઈકાલે આપણે સીન લીધા ને એમાંથી એક સીન ભૂલાઈ ગયો હતો અંદરનો. જે લોકોને ખીર મળતી હોય પછી દૂધ લેવા આવી, બરોબર ને? આ મને બધું મળતું, તમને યાદ આવે પાછા ફોલો કરવા માટે.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો મારા મિત્રો? સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગની અંદર. આજે છે વ્લોગનો એકસો ને ત્રણમો દિવસ છે આજે વ્લોગનો, અને આપ સૌનું આજના આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. આમ કેમ કેમ ને, કારણ કે આમ આમ તો ક્વોલિટી ઘટી જાય છે, એટલે આપથી આમ કરવાનું બંધ છે. રાત્રે આપણે વ્લોગનો એન્ડ કરીએ ને ત્યારે ખાલી આમ કરીએ, બાકી નહીં. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ગઈકાલે જ આપણે શૂટ કર્યું ને એમાં અમુક વિડીયોવાળા અમુક બરોબર નતા ઉતર્યા સીન, એટલે આજે ફરીથી ઉતારવાના છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહે. ચાલો, હર હર મહાદેવ. હેલો મિત્રો, ફાઇનલી માર્કેટમાંથી ખરીદી થઈ ગઈ છે અને અત્યારે અમારે તો કાર્ય કરવું છે ને, અમારે ગ્રુપ બનાવવાનું છે. અમારે એ ગ્રુપની માહિતી તમને બીજા બ્લોગમાં જોવા મળશે, સાંભળવા મળશે. તો અગત્યની વાત છે, પ્રાઇવેટ વાત છે. જ્યારે સક્સેસ થાય ને ભાઈ તમને કહીશ, અત્યારે ન કહેવાય મારે. એટલે હવે બધા ભાઈ બધા અહીંયા મિત્ર ભેગા થાય છે, એમાં બધા ભેગા થાય ને પછી અમે વાતચીત કરીએ. તમને એમાં જો સીન બતાવવાનો હશે તો તમને બતાવીશ, બાકી આપણે મળીએ બીજા સીનમાં. ચાલો કન્ટિન્યુ. તો હેલો મિત્રો, બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે બપોરના સાડા અઢી વાગ્યા, અઢી વાગ્યા આવે છે. ગઈકાલે આપણે જે બ્લોગ શૂટ કરવા ગયા હતા ને, આપણે ફેન ફોલોવરની કે ફરમાઈશ હતી, એટલે આપણે ગઈકાલે આપણે સીન લીધા ને એમાંથી એક સીન ભૂલાઈ ગયો હતો અંદરનો. આપણે કંઈ બહારનો લીધો, અંદરનો એક સીન લેવાનો બાકી હતો, એટલે ત્યારે બ્લોગનો સીન લેવા જઈએ છીએ આપણે. હું આપણે દીપભાઈ છે પાર્ટનર આપણા. ગઈકાલના બ્લોગમાં તમે જોયું ને, નવા પાર્ટનર છે. હવે આવો આભાર તમારો જવાબ. આપણા મિત્ર છે ને, આપણા નાથભાઈ છે. હાલો પેલા આપણે કે સ્કૂલે જઈએ, આપણે વીડિયો ઉતારવા. ચાલો કન્ટિન્યુ. ચાલો હાલો મિત્રો, પેલા સ્કૂલની અંદર તો આવી ગયા. ચાવડી સ્કૂલ રહી આપણી મહિન્દ્રા થાર. કેમ પણ આ ઘટે રોજ ઘટે નહીં યાર, કલેજા. હા સોરી મિત્ર, કલેજા નહીં મિત્ર. હાલો ફટાફટ પહેલાં આપણે આપણે જે કાર્ય છે ને બધું પતાવી દઈએ, ખોટું કોક આવે નહીં પહેલાં, બરોબર? ચાલો ભાઈ તમને આગળ બતાવો કરી રીતે ઉતારો. ઇન્સ્ટામાં જો ને ભાઈ, હું અહીંયા નહીં બતાવું ભાઈ, તમે ઇન્સ્ટામાં નહીં આવો પાછા. હાલો એ મને તમારી ખબર છે ને, તમે અહીંયા જો પછી ઇન્સ્ટા થોડી તમે લોકો આવો યાર. જે લોકોને ખીર મળતી હોય પછી દૂધ લેવા આવે, બરોબર ને? આ મને બધું મળતું, તમને યાદ આવે પાછા ફોલો કરવા માટે, એટલે આપણે ત્યાં આવો સ્પેશિયલ, હું અહીંયા નહીં બતાવું. ચાલો હાલો ચાલો મિત્રો, ફાઇનલી આપણો જે શૂટ હતો તે બધો પતી ગયો છે અને તમે ફટાફટ જોયો, આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવી ગઈ છે કાલે આપણે.
આની પછીના વ્લોગમાં તમને કહીશ કે ક્યારે આવશે રીલ્સ. હજી આજે રાતે એડિટિંગ થશે આજે. આપણે દીપભાઈ બે કરીને, હું નહીં, દીપભાઈ નહીં કરે, હું કરીશ. દીપભાઈ પાર્ટનર છે આપણા અત્યારે. પછી જેમ આ ભાઈ હજી નવા નવા છે આપણા ટીમમાં, હજી આપણે બધું શીખવાડવાનું છે ને કે હજી ભાઈને વિડીયો ઉતારતા કોઈ ફોન પકડતા નથી આવડતો, એને મારે હું હજી કેવું.
હજી શીખું છું. હા, રેવા દો.
હવે બતાવો કેવું ઉતારતો હતો વિડીયો.
ના ના.
આ બાજુ ફૂલ ગેપ રાખે, આ બાજુ હાવ ખાઈ રાખે, એમ તો વિડીયો ઉતારતો હતો. એટલે હું પછી જો કેમ ફેન, હાલો આવું આવું ભાઈ, ફેન ઊભા ચાલો તમે બતાવો. હા ફેન બતાવો, ચાલો હાલો ભાઈ, હાલો દીપભાઈ, હાલો ચાલો ભાઈ કન્ટિન્યુ ચાલો. મિત્રો આમ ફેન ફેન કરે અને આપણે જઈએ ને વિડીયો ઉતારવા એટલે સીધા ભાગી જાય, ભાગી એટલે બધા જો હું હાલી મેળા તો ફેન ફેન કરે, આવા તો ફેન છે જોઈને મારા. હાલો ગાઈસ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હવે આપણે દુકાન તો સીની લઈએ, પણ પછી તો આપણે મળીએ છીએ રાત્રે. ચાલો કન્ટિન્યુ, હવે સીધા આપણે મળીએ રાત્રે. શુભ રાત્રિ. એવું નથી કહેતો એમ અત્યારે.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા. ઘર ભેગું થાને ભાઈ.
ચાલો આના શું આવ્યું. હાલો હાલો હેલો મિત્રો, તો ફાઇનલી દુકાન તો બંધ કરી દીધી છે, પણ દુકાન ચાર્જર ભૂલાઈ ગયું એટલે આપણે લેવા આવ્યા છીએ. જો સાફ સફાઈ કરી બધું. કેટલા વાગ્યા? સાડા દસ થઈ ગયા. હું દુકાન કરી દીધી બંધ, પણ આ ચાર્જર ભૂલાઈ ગયું ને એટલે આપણે લેવા આવ્યા. જમાઈ ગયું છે બધું કમ્પ્લીટ. હવે છે મળીએ સીધા આપણે ઘરે. ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો બધાને ગુડ ઇવનિંગ. હવે રાતના અગિયાર વાગી ગયા છે, જોઈ લો. હવે થાકી ગયા છે એટલે આપણે હવે કરી નાખીએ લોકડાઉન. હવે કે જવાનું નથી બહાર, વિચાર તો જવાનું આટો મારવા, પણ એકલો જોઈને ક્યાં જવું યાર, અને કાંઈ અહીંયા ફરવા જેવી જગ્યા પણ નથી, એટલે ક્યાં જવાય એમ છે નહીં. ચાલો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, બાય બાય.